ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના મત વિસ્તાર એવા વિસનગર શહેરના કમાણા રોડ પર આવેલા શાહીન પાર્ક સોસાયટી અને શાહીન પાર્ક સોસાયટીના રહીશો દ્વારા છેલ્લા ધણા સમયથી પીવાના પાણીની તકલીફની સાથે સાથે ગટરો ઉભરાતા સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી દ્વારા લોકોના સ્વાસ્થ્ય અને આરોગ્યની કાળજી રાખતા સંદેશા ફેલાવાતા હોય છે, પણ વિસનગર નગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ સોસાયટીઓમાં રહેતા 150 કરતાં પણ વધારે પરિવારો હાલ અસહ્ય પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. આ વિસ્તારમાં પીવાના પાણીનો પુરવઠો આવે છે, જેમાં ભારે દુર્ગંધ આવે છે, જેના કારણે સ્થાનિક રહીશો રોજિંદી વપરાશ માટે પણ પાણી ઉપયોગમાં લઈ શકતા નથી અને પીવા માટે પાણી મિનરલ વોટરના પ્લાન્ટ ઉપરથી પૈસા ખર્ચીને લાવવું પડે છે. આ અંગે સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો. જાવીદ મંસૂરી, વિસનગર.